સુરતના રાંદેરમાં એક મકાનમાંથી 35 લાખની ચોરી થવા મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. 3 વર્ષથી ચોકીદાર તરીકે નોકરી કરતા યુવકે ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ તો પોલીસે ચોરીનો મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના રાંદેરમાં એક મકાનમાંથી 35.5 લાખની ચોરીના કેસમાં રાંદેર પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી રાંદેર વિસ્તાર અને સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને શોધી કાઢવા ચક્રો ગતિમાન કર્યા હતા. 3 વર્ષથી ચોકીદાર તરીકે નોકરી કરતા 19 વર્ષના યુવકે તેના મિત્ર સાથે મળીને 35 લાખની ચોરીની ઘટનાને અંજામ આપ્યો. ઘરમાં રાખેલા ચોકીદારની હિલચાલ સીસીટીવીમાં શંકાસ્પદ જણાતા તેના આધારે પોલીસે છેલ્લા 3 વર્ષથી ચોકીદારી તરીકે નોકરી કરતા અલ્તાફ શાહ સાંદુ શાહ ફકીરની પૂછપરછ કરી હતી. પૂછપરછ દરમિયાન તેણે પોતાનો ગુનો કબૂલ્યો હતો. ત્યારબાદ પોલીસે તેને પોતાની સાથે રાખી અન્ય આરોપી મોહમ્મદ ઝકરિયા નુરુલ હક અંસારીના ઘરે ગયો હતો અને તેની પાસેથી પણ ચોરી થયેલ સામાન રિકવર કરવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. મકાન માલિક રાબિયા બસરી અને તેના પતિ ઝિયાઉલ અનીશ કાપડિયાએ જણાવ્યું હતું કે તેમના કબાટમાંથી નેકલેસ સેટ, ઝુમકી, 68 તોલા સોનાના દાગીના અને રોકડ 1 લાખ સહિત 35 લાખનો સામાન ચોરાઈ ગયો હતો. પોલીસે આરોપીઓ પાસેથી તમામ સામાન રિકવર કરી લીધો છે. પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓએ કેટલાક ઘરેણા 17.50 લાખ રૂપિયામાં વેચ્યા હતા અને બાકીના છુપાવી દીધા હતા અને આરોપી પાસેથી સમગ્ર સામાન રિકવર કરવામાં આવ્યો છે. પોલીસે 19 વર્ષીય ચોકીદાર અલ્તાફ શાહ સંધુ શાહ ફકીરની ધરપકડ કરી છે, જે મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાનો છે. આ સાથે જ લાલગેટ વિસ્તારના કોહિનૂર પ્લાઝામાં રહેતા 32 વર્ષીય કન્સ્ટ્રક્શન વર્કર મોહમ્મદ ઝકરિયા નૂર લહક અંસારીની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું કે આ સમયગાળા દરમિયાન 28 પોલીસ કર્મીઓ આ સમગ્ર તપાસમાં સામેલ હતા. પોલીસે જણાવ્યું હતું કે આરોપી અલ્તાફ સાહેબ છેલ્લા 3 વર્ષથી તેના ઘરે કામ કરે છે અને આખો પરિવાર ઉપરના માળે રહે છે અને અલ્તાફ શાહ માટે નીચે રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને તે રાબિયા બસરીના ઘરે જ જમતો હતો. નાની નોકરીઓ પણ કરી તે નિયમિત રીતે ઘરે આવતો અને જતો રહેતો હતો, તેથી કોઈને શંકા નહોતી કે તે આવું કંઈક કરી શકે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ફરિયાદીએ એમના ઘરમાંથી ચાંદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી. એ બાબતે રાંદેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી, જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો. એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને, એના ઉપર ડાઉટ ગયેલો અને એ આધારે એને બોલાવી અને પૂછપરછ કરવામાં આવેલી. એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એને તે ચોરી કરેલાનું કબૂલાત કરેલી અને તે વધુ પૂછપરછ કરતાં એની સાથે એક અન્ય ઈસમની પણ સંડોવણી જણાઈ આવેલી, જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું, એનું કોન્ટ્રાક્ટનું કામ કરનારો માણસ હતો.
તપાસ દરમિયાન જે ગુનાના કામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌપ્રથમ પહેલાં એમણે 11 લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટાભાગે ગયેલા હતા, તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા, જે એમની દીકરી મૂકીને ગઈ હતી, એ આધારે 35 લાખના દાગીના એના થેલામાં હતા એવી વાત કરેલી. ગુનાના કામે જે આરોપી પકડાયા છે એણે પોતે અગાઉ પણ દસેક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના, બે દાગીના ચોરી કરેલા અને એને એક ઈસમ મારફતે, સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં 17,50,000 રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી. બાકીના દાગીના જે એમણે ઘરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ 35,10,000, 35,05,000ની આજુબાજુનો મુદ્દામાલ છે એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે.
સાહેબ, આરોપી નામ શું છે, એમાં શું?
આરોપી છે એનું નામ, જે ચોકીદાર તરીકે છે એનું નામ અલ્તાફ શાહ છે અને એ મહારાષ્ટ્રનો છે અને એમના ત્યાં 3 એક વર્ષથી ચોકીદાર તરીકે કામ કરે છે. અને બીજા જે છે જકરિયા નરુલ્લા, એ કોન્ટ્રાક્ટનું કામ છે. અત્યારે એમના જ્યાં જે સિવિલ વર્ક ચાલતું હતું એનો કોન્ટ્રાક્ટનું કામ એની પાસે હતું.
આગળ કોઈ ગુના કર્યા લોકોએ?
અને અત્યારે પૂછપરછ કોઈ ગુનામાં સંડોવણી જણાયેલી નથી, પણ મહારાષ્ટ્રના છે એટલે વિગત ચેક કર્યા પછી આ અંગે માહિતી મળશે.
સર, ડાયરેક્ટ ટાર્ગેટ કર્યો હતો કે પછી કોઈ?
નહીં, એણે સૌ પહેલાં જ્યારે દસેક દિવસ પહેલાં એણે ઘરમાંથી ચોરી કરેલી ત્યારે એમના જે ઘરમાં ચાવી હશે કબાટની અને ઘરવાળા બધા બહાર હતા, તે દરમિયાન જે ચાવી હતી એ ચાવી આધારે કબાટ ખોલી અને બે સેટ એમણે ચોરી કરેલા. અને જે ચોરી કરી એમાં એણે જે આપણે ટીવીનું જે કાચ લગાવેલો એ કાચ ખોલી અને ઘરમાં પ્રવેશ કરેલો અને લોખંડના સળિયાથી એણે કબાટ ખોલી અને દાગીનાની ચોરી કરેલી છે.
Bureau report, S24 news, Surat.